મારા માટે Garden of Eden શરૂ થયું જ્યારે એક દિવસ મારી પત્ની આવી અને તેણે મને આ પેરેન્ટિંગ ક્લાસ વિશે કહ્યું. મને લાગે છે કે અંદરથી તે વિચારતી હતી કે મને બાળકો સાથે થોડી સહાનુભૂતિ અને ધીરજની કમી છે. કેટલાક પેરેન્ટિંગ ટૂલ્સ. હું તેની વાતમાં વિશ્વાસ નથી કર્યો. મેં કહ્યું નહીં ને કરવાનો નિર્ણય કર્યો. તો Garden of Aiden શરૂ થયું.
હું સાંકળ ધૂમ્રપાન કરતો હતો, જેમ કે ખરેખર ચેન સ્મોકર. તેઓ મને ચીમની કહેતા. હું ત્રણ અડધા પેક માર્લબોરો રેડ્સ પીધા. મને એ ધૂમ્રપાનની બાબતથી પૂરતું થઈ ગયું. બાળકો સાથે રમવા શકતો નથી.
હું ગાર્ડન ઓફ પેરેન્ટિંગ ક્લાસ માટે આવ્યો હતો. એ બહાર આવ્યું તે કરતાં ઘણું વધુ. આ એક સ્વઅન્વેષણ, સ્વકાળજી અને સ્વકદરની યાત્રા હતી.
આ યાત્રા એક સાહસ બની ગઈ, કારણ કે પછી મેં ન્યુરોલિંગ્વિસ્ટિક પ્રોગ્રામિંગ, હિપ્નોથેરાપી અને સાયકોથેરાપી વિશે શીખવાનું શરૂ કર્યું. અચંબો વાત, આ બધું અહીંથી શરૂ થયું. તો સુહીના કોર્સો એક આંખ ખોલનાર અનુભવ હતા. હું આ માટે ખૂબ આભારી છું.
તે મારી સાથે સીધી હતી. તેણીએ કહ્યું, તમારે છોડવું તમને દેવા તૈયાર. જો તમે છોડી દેવા માંગતા નથી તો પૈસા ન બગાડો. એ જ મને આ ગમ્યું.
Garden of Aiden સાથે અમે ઘણા બધા સંકલ્પનાઓ વિશે શીખ્યા. બે સંકલ્પનાઓ જે ખરેખર મને સ્પર્શી ગઈ તે હતી ફ્લોનો સંકલ્પ. કેવી રીતે આંતરિક સ્વ, લાગણીઓ, વિચારો, બાહ્ય સ્વ, તમારા શબ્દો, ક્રિયાઓ છે સાથે મેળ ખાવા જોઈએ અને તે વધુ સંતુલિત વ્યક્તિ બનાવે છે.
મને વિશ્વાસ રાખો હો, પ્રથમ સત્રમાંથી આવીને લાગ્યું, ખબર નથી શું કહેવું, મેં આ જીવનમાં અનુભવ્યું નથી. આરામદાયક, રાહત, શાંતિ એવી લાગણીઓ મેં જીવનમાં અનુભવેલી નથી.
અરે, એવી વસ્તુઓ છે જે તમે પહેલા નથી અને પછી તમે કહો છો, હું આવો તેમ હોઈ શકું છું. બાળકો સાથે અશાંતિ ક્યારેક તમારા પર પણ ખૂબ કઠોર. આ એવી વસ્તુઓ છે જે અમે જીવતા છીએ, પરંતુ અમે ક્યારે ને સંબોધવા વિચાર. અને Garden of Aiden શું કરે છે અથવા તમે ખરેખર ગાર્ડન ઓફ એડનમાં શું કરો છો? તમે આ બધા બાબતો વિશે વિચારવા માટે સમય કાઢો છો. તમારા જીવનને અલગ રીતે જુઓ. તમે તમારા વિશે જુઓ. તમે તમારા બાળકો, પરિવારને અલગ રીતે જુઓ છો.
તમે લાગણીઓમાંથી પસાર થઈ રહ્યા હશો, તેમને મીઠા બનાવતા હશો, પરંતુ તે નથી. તેમને જેમ છે તેમ વ્યક્ત કરો. અને બીજું સંકલ્પ હતું તમારા જીવનનો નકશો, તમારી વાસ્તવિકતાનો દ્રષ્ટિકોણ.
કેવી રીતે દરેક વ્યક્તિ માટે કેટલું વ્યક્તિગત છે. તે ખૂબ જ મૂળભૂત લાગે છે, પરંતુ આને ધ્યાનમાં રાખવું કે દરેક વ્યક્તિની પોતાની વાસ્તવિકતાનો દ્રષ્ટિકોણ છે અને આપણે આપણા જીવનની તુલના કે મેળ નખવું જોઈએ નહીં. નકશા આ એક ખોલનાર અનુભવ તે લાવ્યું.
મારા અને જ્ઞાન અને શોધના બીજા પરિમાણ, અને આ એક પ્રક્રિયા છે જે ચાલુ રહે છે. આ શીખવાની પ્રક્રિયા છે અને હું આભારી છું કે મને અહીં તેના સાથે આ શરૂ કરવાની તક મળી.
બીજું સત્ર. અરે, હું ઘરમાંથી સિગારેટ વિના નીકળી ગયો. હું એક અંધા માણસને રસ્તો પાર કરતો જોયો. મેં મારી કાર રસ્તાના મધ્યમાં પાર્ક કરી. હું નીચે ઉતર્યો. મેં તેને રસ્તો પાર કર્યો, આવ્યો, મારી કાર તરફ ગયો અને ડ્રાઈવ કરી. મને એવું લાગ્યું કે આજે પણ હું તે યાદ રાખું છું. આ મારી પાસે શ્રેષ્ઠ લાગણી છે મારી જિંદગી.
ત્યારેથી આ એક પરિવર્તનકારી યાત્રા રહી છે. મને લાગે છે કે ઘણા લોકો, મારી પત્નીથી શરૂ કરીને, આને નોંધ્યું. હું બદલાયો. તમે લોકો સાથે સમય વિતાવ્યા પછી બદલાઈ જાઓ છો. તમે તેમને શીખો છો. હું કે હું એક પરફેક્ટ પિતા છું તેની સામે, પરંતુ હું મારા બાળકો સાથે સુધર્યો, હું મારા સાથે સુધર્યો, આસપાસના લોકો સાથે સુધર્યો.
મેં નિર્ણય કર્યો. વર્ષોથી હું સ્વચ્છ છું. ન તો સિગાર, ન તો સિગારિલોસ, ન નિયમિત સિગારેટ, ન તો શીશા નથી. ખરેખર અદ્ભુત.
જિંદગી એક તણાવ અને તણાવનું સ્થાન હતું. એડનના બાગનો અનુભવ કર્યા પછી મને સમજાયું કે આ જીવનની શક્યતાઓમાં અનંત વિશ્વાસ રાખવા વિશે છે અને બધું સંપૂર્ણ જગ્યાએ છે જેમ કે તે હોવું જોઈએ.
કારણ કે તે આપમેળે તમને મૂળભૂત રીતે પોતાને હોવા દે છે. હંમેશા પોતાને સુધારવા કામ કરો, સ્પર્ધા માટે નહીં. સુધારવા માટે જગ્યા છે, પરંતુ સ્પર્ધા માટે ખરેખર નથી. અને આ બે વિચારોએ મને વધુ ખુશ, શાંતિપૂર્ણ અને સંતોષિત વ્યક્તિ બનવામાં મદદ કરી અને તે આપમેળે તમારા પિતૃત્વ પર પણ પ્રતિબિંબિત થાય છે.
એવી પરિસ્થિતિઓનો અનુભવ કરતા હતા, વસ્તુઓ તણાવ લાગતી હતી, પરંતુ અમે જે સાધનો શીખ્યા અથવા ગાર્ડન ઓફ એડનમાં હતા તેમાંથી અમે સમજ્યા કે અમારી યાત્રાનો એક ભાગ હતો.
અમે અમારા પડકારોને અનંત વિશ્વાસ અને પ્રેમ સાથે સ્વીકાર્યા. વાતાવરણ ખૂબ જ સ્વાગતકારક અને ખુલ્લું હતું.
જ્યાં બધા વિચારો સાંભળવામાં વહેંચવામાં આવે અને આ લાગણી હતી. પ્રવાહ. આ એ વસ્તુઓમાંની એક છે જે મેં કોર્સમાંથી લીધી. આ માત્ર શીખવું છે. વસ્તુઓને સ્વીકારવા, વસ્તુઓથી ઉપર રહેવા અને આ જે કંઈ થાય છે તે વ્યક્તિગત નથી તે સમજવા માટે. આ માત્ર લોકો પોતાને કેવી રીતે પ્રોજેક્ટ કરે છે તે છે. તમે
આ એક સુંદર અનુભવ હતો. રૂમમાં પાંચ લોકો હતા, દરેકે પોતાની શક્યતાઓ વહેંચી. અમે બધા એક નાના જૂથમાં સાથે કામ કર્યું જ્યાં અમે એકબીજાના વિચારો, મંતવ્યો પર વિશ્વાસ રાખતા હતા, એકબીજાની મદદ કરતા હતા બહુ બહુ રીતે વધવા માટે.
મને ગાર્ડન ઓફ એડિનમાં જે ગમે છે તે છે અન્ય પિતાઓ સાથે શેર કરવાની ક્ષમતા, સુકૈના સાથે શેર કરવાની અને તેમનેમાંથી શીખવાની. અને તમે વસ્તુઓને અલગ રીતે જુઓ છો અને તમે આગળની ભૂલ કરતા પહેલા પોતાને સુધારતા છો. મને લાગ્યું નહોતું એ.
આ આત્માન્વેષણની યાત્રાના પરિણામે અમે બધા વધુ સારી માતા પિતા બન્યા, કારણ કે પ્રવાહની સ્થિતિમાં જીવવું શીખ્યું જ્યાં અમારા બાળકોને શ્રેષ્ઠનું આપવાનું સમર્થ હતા, કારણ અમે બન્યા એટલું અમે બની શકીએ.
અમે એડનના બાગમાં વિશ્વાસ રાખીએ છીએ.
હું આ ક્લાસ દરેકને કરું છું.